અમદાવાદના ચાંદખેડામાં ઇન્વેસ્ટમેન્ટના નામે કરોડોની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. જિગીશા નામની મહિલાએ 37 પરિવારો સાથે આશરે 2 કરોડની છેતરપિંડી કરી છે. જિગીશા નામની મહિલાએ આશરે 37 લોકો પાસેથી 2 કરોડની છેતરપિંડી કરી છે. ગ્રો મની નામની કંપનીના નામે કરોડોની છેતરપિંડી કરવામાં આવી છે. જિગીશા નામની આરોપી મહિલા વિરુદ્ધ વેજલપુર પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાઈ છે. તેમજ આ મામલે સીઆઈડી ક્રાઇમમાં પણ ફરિયાદ નોંધાઈ છે. ચાંદખેડા પોલીસ દ્વારા છેતરપિંડી કરનાર મહિલાને સુરતથી પકડી લેવામાં આવી છે.
ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ગત 23 માર્ચના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી, જેમાં ગોદરેજ ગાર્ડન સિટીમાં રહેતા એક ફરિયાદીએ તેમની પાસે 5 લાખ રૂપિયાની ચીટિંગ થઈ એ રીતની એમણે ફરિયાદ આપેલી હતી. ચીટિંગ કઈ બાબતે થયું તો એ બાબતે પૂછતા તેમણે જણાવેલ કે એક બેન છે કે જે એમને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવા માટે એમણે પૈસાની માંગણી કરેલ અને સામે રિટર્ન એમને 20%થી 23% સુધીનું અલગ અલગ સેગમેન્ટમાં રિટર્ન મળે તે રીતના એમણે લોભામણી એમને અપીલ કરેલી હતી. એ અનુસંધાને તપાસ કરતા કુલ 37 જેટલા અમને અત્યાર સુધીમાં સાહેદો મળ્યા છે કે જેમના પૈસા આ જે બેન છે જિગીષા જાદવ, એમણે ગ્રો મની નામની એક કંપની ખોલી અને જે કંપની પણ રજિસ્ટર્ડ નથી એ ખોલી અને એના મારફતે કુલ 2 કરોડ ને 43 લાખ જેટલા રૂપિયા આ 37 જે ભોગ બનનાર છે તેમની પાસેથી મેળવી, તેમને વિવિધ શેરબજારમાં રોકાણ કરવાની લાલચ આપી અને એમના પૈસા લઈ લીધેલા છે. આ ઉપરાંત આ જે બેન છે તેમના વિરુદ્ધમાં વેજલપુર પોલીસ સ્ટેશનમાં કુલ 25 લાખની છેતરપિંડીની એક ફરિયાદ થયેલી છે. ઉપરાંત સીઆઈડી ક્રાઇમમાં પણ 6 કરોડની છેતરપિંડીની એમના વિરુદ્ધમાં એક અરજી થયેલી છે. આ જે મેડમ બેન છે એમની જે એમો છે એ એવી છે કે એમણે પોતે શેરબજારમાં ત્રણેક કંપનીઓમાં, અલગ અલગ કંપનીઓમાં માર્કેટિંગ તરીકે અને એમાં કામ કરેલું હતું, જેથી એ શેરબજારનું સારું એવું એમને જ્ઞાન હતું. જે એમના નજીકમાં રહેતા સગા સંબંધી, એમના પાડોશીઓ અને એમની સાથે કામ કરતી બહેનોને ટાર્ગેટ કરી છે. એટલે જે 37 જે સાહેદો છે, ભોગ બનનાર છે, એ મોટા ભાગની બહેનો છે. તેમને એવી રીતના એ માહિતી આપતા કે તમારા પૈસા હું શેરબજારમાં રોકી આપીશ અને એની સામે તમને 20થી 23% જેટલું રિટર્ન આપીશ. આ એમણે જણાવી અને એમને એમની સાથે છેતરપિંડી કરી છે અને હાલ એમણે એમના એક પણ રૂપિયા પરત કરેલા નથી. જે વેજલપુર ખાતે એમની ફરિયાદ નોંધાઈ છે એમાં જિગીસાબેનના ભાઈ છે નિમિષ જાદવ કરીને, એ પણ સહ આરોપી છે. અમારી જે ફરિયાદ છે એમાં અમને એક પ્રાથમિક માહિતી એવી મળેલી છે કે જિગીસાબેને 50 લાખનું ટ્રાન્ઝેક્શન એમના ભાઈનું કરેલું છે. આ બાબતે યોગ્ય તપાસ અત્યારે ચાલી રહી છે. રિમાન્ડનો આ એક અમારો મુદ્દો છે અને રિમાન્ડ મળેથી આ બાબતે પણ વિશેષ અમે તપાસના અંતે કહી શકીશું.